આ મારી ભાણી આવવાની હતી પણ હજી આવી નહીં. બસ નહીં જડી હોય લગભગ તો જ આ મોડું થાય ને. 12 વાગ્યાનો ટાઈમ તો થઈ ગયો બસનો, પણ બસ થોડીક મોડી આવી હોય ને હવે હાલી આવતી છે.
એ ટપુડા,
એટલે તને ટપુડો થાવ છું?
એ ટપુ કાકા,
એ બોલ, શું કામે આવ્યો?
મહેમાન આયા કે નહીં?
કોણ?
તમે કાલ નથી કેતા કે મહેમાન આવવાના, કઈક ભાણી ભાણી કરતા જ તા,
એ મારી ભાણી આવે એમાં તારે શું લેવા દેવા?
એટલે જોવા આવ્યો મેં કે કેવી છે તમારી ભાણી,
એ મારી ભાણી જોઈને તારે શું કામ? વેચી નો થતો?
તો કઈક માગું નાખો મારું એમ.
એ માગું કાંઈ નાખવાનું થતું. તું કાળો બૂટો ની ધોરી એમાં થાય માગું?
ન થાય?
વેચી નો થાતા.
ક્યારે આવવાની?
એ તારે શું કામ? જાને વેચી નો થાને. બોલો, આને ક્યાં ખબર પડી ગઈ કે મારી ભાણી આવવાની છે? બોલો, જોડ્યા જ આવે આવાના કાળા બૂટા. શું કરું બોલો?
ગોબર, એ કઈ માલ બાલ પટાયો કે નહીં?
હે એ તારો બાપ પટાવો જ છે, પણ પટવો જ હોય ને.
તો ક્યાંક જઈને મરી જવાય, મરી.
કાંઈ લ્યા મેરી જાન તું કાકા નથી જડતી, નથી જડતી, તું ઘાણે કરીમાં ખોટી મારી. હે
ઓય, હવે ભૂલ થઈ ગઈ મારી.
એ મુજે મુજે મૂકી દે, તું મૂકી દે.
એ ગોબર, એક મસ્ત કનો માલ આવે છે.
હમ ક્યાં?
વાય વાય,
એટલે હા નહીં તારો બાપ આમ જો મસ્તિકાનો બાપ ને બસ. હા હે એ સોડી શાની છે પણ?
આ ઓલા ટપુડાની ભાણી હતી.
હે શું વાત કરે?
હા. તો હા.
ટપુડા ભાણી? બોલે ટપુડો ડોહો.
હા.
ઠીક, મારે છે ને મગનાની જઈને કેવું જોઈશે.
હાલ તો હું જાઉં ઘરે હવે.
તાર ઘીરે જવું છે?
હા.
એ જા.
હવે તો ઘણો ટાઈમ થઈ ગયો હો. આ મારી ભાણી છે હેરાન ન થયું તો સારું છે. ભૂખે એવી લાગી છે. ઈ આવી ગઈ જો. એ આય બટા આય, સારું છે ને બટા?
હા હો મામા, તમને હારું ને?
એ હારું બટા, હો વારાની થા. એ તાર બા નો આયા?
ના, એમને કામ હતું ને એટલે ઈ નો આયા મામા.
એવું છે હે?
હા.
એ આય બે બે, તારે ચા પીવો છે?
હા મામા, પીવો છે.
એ હારું હાલ, હું ચા બનાવતો હોઉં હો.
એ મામા, તમે ચા બનાવો તો હું છે ને ફ્રેશ થઈ જાઉં હો.
શું? એ હારું હાલ.
સમજો દાદા, હું તો જિંદગી હારી ગયો હો આખી.
હા, પૈસા ખૂટી રહ્યા ને એટલે જે માણસ એમ બોલે ને કે હું હારી ગયો, એટલે એમ સમજી લેવાનું કે ભાઈ પાસે પૈસા ખૂટી રહ્યા તો જ એમ બોલે.
પૈસા ન ખૂટ્યા, લગભગ આ દુનિયામાં સોડિયું ખૂટી રહીશ.
તો એટલે આ સોડિયું ન ખૂટી રહી, આપણી પાસે પૈસા ખૂટી રહ્યા.
તો
તારી પાસે પૈસા હોય ને એટલે ગમે ત્યાં સોડિયું આવી જાય. બોલ.
હે
હા
બોલ, પેલા ઓલી રાતડી માર સામું જોઈતી હતી ને, તે હવે નથી જોઈતી.
હા, તો ક્યાંથી જોવે? એને કોઈક સારો પૈસા વાળો ચડી ગયો હોય.
હે શું કરવું દાદા?
હા, આમ જો આ કામે સડી જવાનું પૈસા
એ એટલે તમને કઈ ખબર કાકા?
ના
આમ તો ગામમાં છે ને મસ્ત કે સોડી એવી તમારી બા.
છોડી તે એવી તારી ગામમાં રોજ આવતી હોય એ લે.
હા,
લે, ગામની સોડિયું શ્યાં જાય?
હા,
હે મસ્તિકાનો માલ છે તમારો બાપ, આપણા ગામમાં આવી.
પણ ક્યાં છે તે ભલે ને આવ્યું, આપણે હું
એટલે આલે તું આને કઈ સમજાય નહીં. આમ જો ટપુડાની ભાણી.
ટપુ લઈને ભાણી.
હા, કંઈક બહારથી આવી છે, તે આપણા ગામની નહીં.
હે,
તો પણ તને ક્યાંથી ખબર પડી?
એ મને ઓલે પોપટીએ કીધું.
હે
હા, એ કે ટપુડાની ભાણી છે. મેં એને પૂછ્યું ને કે આ કોણ છે, તો કે ટપુડાની ભાણી.
હે
ત્યાં જોઈ, ત્યાં જોઈ
હા, મારા આખુંથી જો.
તો તે ઘરે જ જઈશે ને.
હા, આમ જો.
હે, તો આપણે આમ થાય નવરા બેઠા જોવામાં શું જાય?
હા, આમ આમ શું કરે છે?
એ હારી એમ ગધા.
હે
હા,
હા, મસ્ત કાંઈ નહીં,
એટલે બધી.
હાલો યારો
હાલો, આપણે શું ધંધો હે?
જોઈ તો લેવી. હાલો.
હાલો હાલો, એમ
અમારા મામાને કેટલી વાર લાગશે ચા બનાવતા, મારું માથું ઓરાઈ ગયું. મેકઅપ કરી નાખું, પછી જાવું છે આખું ગામ જોવા અને વાડી જોવાય જવું છે મારા મામાની. કેદુની હું ગઈ જ નથી મારા મામાની વાડીએ.
સારું ને?
હા, આવો ને, બોલો ને, શું કઈ કામ છે?
હા હા,
હા,
મારા મામાનું કામ છે તો મારા મામાને બોલાવું.
ના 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 ના,
ના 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 ના, એમનું કાંઈ કામ નહીં. ના,
તો
કાંઈ કામ નથી, પણ આ તો લાગો બાકી રૂપાળા હો.
પણ મારું હાસું કે નહીં?
હાસુ હાસુ હો ગોબર. ઓહો,
અને આમ જો એ સણિયા સોડી તો જો પેરી તારલા વારી. આ હા હા,
આખી મેં 1000ની લીધી છે.
હે
હા
તમે કુંવારા છો?
હા, હું કુંવારી છું હજી. કા તમારે શું કાંઈ કામ છે?
આમ જો મગના, મારી આરે જી સોડી લગ્ન કરશે ને એને તો આમ જો 10,000 વાળી તારલા વાળી આમ જો સણિયા સોડી આમ જો તરત લઈ દઉં.
ના ના,
હે
ઊંધું તો બસ. એ પછી સમજો, આ તમારા લગ્ન નથી થયા ને તો તો ઠીક.
હા, ના રે ના. કા?
પછી અમારે એકાદાને ગોઠવવું હતું.
કોની યારે?
મારા
ના ના, મામા રે, મામા રે.
હા
લ્યો.
ગધાડા મારા મામાના લગ્ન થઈ ગયા છે.
એ તો મામી રે, મામી.
એ મારા મામી કેદુના ઉપર વહી ગયા છે.
હે એ દાદા, તો શું તું કે, તું કે.
એ એની ભાણી હારી.
હા હા હા
એટલે મારી યાર, હે મારી યાર તમારે બધાને ગોઠવવું છે.
હા,
હા, ગોઠવાવું છે.
હે ગોઠવવું છે ને?
થાય તો બધાયનું, નકર એકનું
તારે ગોઠવવું છે ને?
હા
તારે ગોઠવવું છે ને?
હા હા હા.
તારે ગોઠવવું છે ને?
થાતું હોય થોડી ના પડે.
એ મામા અહીંયા આવો તો. આ મામા
એ શું છે પાણી?
આમ જો.
એ આ બે આ બધાને તે બોલાયા હે?
ના મામા, હું આને ઓળખતી નથી, મારા વાહે વાહે આયા છે. અને મામા મારી યાર છે ને ગોઠવવું છે આ તઈ નહીં.
હા હા, મારે ગોઠવવું છે.
હા
શું લેવા આવ્યો હે તું?
કાંઈ ને ઓલા મગને એમ કીધું કે આધાર કાર્ડ કાઢવા વાળી સોડી એ બાજુ ગઈ, અમને એમ કે ઈ દઈશ.
એ આધાર કાર્ડ કાઢવા આવી છે હે? એ મારી ભાણી છે. શું
એ મામા હાવ ખોટી ના છે, મારા સારા કરતા હતા તઈ નહીં.
હે તું શું લેવા આવ્યો?
ના,
તું શું લેવા આવ્યો?
1 કિલોમીટર દૂર.
શું 1 કિલોમીટર દૂર? તું શું લેવા આવ્યો હે? એલા
મારા બાએ મને કાઢ્યો, ત્રણ લીંબુ આપો.
લીંબુ લેવા આવ્યો?
હા
લીંબુ નથી જા, વેતી નો થાય, નીકળ.
તો ખાંડ આપો.
ખાંડાય નથી જા, વેતી નો થા, વેતી નો થા. અરે તમારે બેન જવું છે કે જવું છે બેને કે ધોકો લઉં?
ના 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 સાહેબ.
પાણી પકડી રાખી બેન, પકડી રાખ.
આ બેન જવા દો ને, બે ભૂલ થઈ જાય, હવે નહીં આવું.
હે કોઈ દિન આવી છે?
પણ બેન કીધા હવે જવા દો.
આમ જોતો મારી યાર ગોઠવવું છે કા તારે મને
માર ક્યાં ગોઠવું? અરે બાપ રે,
વેતી નો થા, થા વેતી નો થા, વેતી નો
મહણિયા મને હલવા વાય.
થા, વેતી નો.
માયદા કેવા હશે બોલો.
આમ તો પાણી તને હું શું કહું છું, તારે આજનો દી રાત રહેવાનું છે, કાલ સવારે વહી જવાનું છે.
શું કા મામા?
એ ભાણી અમારા ગામના આવા જ મુવા છે નુગરીના. શું
હા તે હારું, હાલો હું કાલ વહી જઈશ.
બટ આ તારે તું અંદર જા, જા સા બનાવી રાખ્યો જા.
એ.
બોલો અમારા ગામનાનું શું કરું? બોલો ગામમાં સોડી આવી ન થાય. બોલો તાર તારે ઘરે પૂગી જાય કોકના.